જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો બ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હું સૌ વાડીએ. બપોરના વાગી ગયા છે 11:30. તુવેરદાળ છે, એમાં ખાતર નાખવાનું, પહેલું ખાતર ચાલુ કરી દીધું છે નાખવાનું. અને કયું ખાતર નાખવાનું છે, લુગડું પાથરી લીધું આપણે. આ એસપી ખાતર છે 20-20-0-13 અને ઉરિયા, આનો બેનો પાલો કરવાનો છે. અને કેવી રીતે નાખવું તો કે એક થેલી એસપી અને દોઢ થેલી ઉરિયા, આ રીતે બેનો મિક્સ કરીને પછી આમાં નાખી દઉં છું. નાખવાનું ચાલુ છે. પછી આમાં ગામમાં એવું છે કે ઘણા khedut મિત્રો છે ને દંતારેથી ભરતા હોય. ખરેખર તો ભરવા જેવું ઉત્તમ એકય નથી, પણ મારે થોડોક સમય, આપણી પાસે થોડોક સમય ઓછો નથી છે ને ટાઈમે નથી. કામ હજી ઝાઝા બધા પડ્યા, મગફળીનું કામ હજી એમને એમ પડ્યું છે, ઢેગલો ચોખ્ખો કરવાનો છે, ઘઉંનું વાવેતર કરવાનું છે, ત્યાં ખેતી રાપને દાંતી હાલે છે અને આમાં પણ રાપ કાઢવાની છે. એટલે દંતારેથી ભરો ને એ સૌથી ઉત્તમ, ગમે એ ખાતર. અને આપણે છે ને પછી એક બીજો નુસ્ખો અપનાવી લીધો છે કે આમાં આ રીતે તુરદાળમાં ખાતર નાખતું જવાનું બે હાથે, આ રીતે આ હારમાં આ પારો છે ને એનાથી 1 ફૂટ આ બાજુ અને આ છે 1 ફૂટ આ બાજુ, આ રીતે આમ બે હાથેથી નાખતું જ આવશું. પછી પાછા ઓલા પાટલામાં નાખતો આવું છું અને પછી માથે છે ને રાપ મારું છું. એટલે માથે ખાતરની માથે ધૂળ પડી જાય ને એટલે એ ભૈરા જેવું તો ન થાય, પણ થોડું ઘણું એમને એમ છૂટું ઉડાડ્યું ના કરતાં સારું થાય છે. અને બે ભેગું ભેગું કામ હાલે છે. થોડુંક દાખલા તરીકે 20 ક્યારામાં ખાતર નાખી દઉં, પછી પાછું 20 ક્યારામાં હાથી હાંકી દઉં. જો અહીંયા હાથી કમ્પ્લીટ થઈ ગયેલું પડ્યું છે. એને કાલનો વળગો સૌ ઓલી બાજુથી નાખતો આવું છું, પંસારા બાજુથી ધીરે ધીરે અહીંયા સુધી પહોંચ્યું છું. આ ક્યારામાં ખાતર નાખવાનું બાકી છે. અહીંયા સુધી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને માથે જો આ રીતની રાપ મારી દઉં છું, ખાતર દટાતું ગયું. અને કોઈ અરવડું ઉગ્યું હોય, વરસાદ થયો હતો ને, અરવડું નીહરી જાય અને ખાતર એ દટાઈ જાય, એટલે ભૈરા જેવું કામકાજ થઈ જાય, ભૈરા જેવો ફાયદો થઈ જાય. એટલે આવું કામકાજ હાલે છે. તો હવે ફટાફટ પૂનો કરી લઉં પાલો હું ખાતરનો. હાલો હાલો, મસ્ત મજાનો મિક્સ પાલો થઈ ગયો છે. એસપીનો ઉરિયાનો ભેળવી લીધું ને ખાપ મારી લીધી, મિક્સ કરી લીધું છે. હવે ફટાફટ પાણી બાણી પીને મંડી નાખવા, પાણી બાણી પી આવી, વાવણી તૈયાર. પશુના મોઢામાંથી પણ ભગવાને કાઢી લીધું. જો ભૂકો ફેલ હળગાવી દીધો, કારણ કે વરસાદ થયો હતો ને હળી ગયો તો કારો ખાતર થઈ ગયો હતો. દેવારી મૂકી દીધી. હાલો મિત્રો, તુવેરદાર ખાતર નાખી દીધું હતું, માથે રાપ મારી દીધી અને પાણી ચાલુ કરી દીધું.
ખાતર નાખીને માથે પિયત આપવાનું ચાલુ tuver દાળ. હાલો મિત્રો, બપોર પછીના 5 વાગ્યા છે. તુવેરમાં પાણી ચાલુ છે. ઓલી બાજુનો જે ટૂંકો ભાગ વાં છે, નારિયેલી પાસે ટૂંકો ભાગ છે, એ બધો પી ગયો છે. લાંબા ભાગમાં ચડાવી દીધું, એમાં 8થી 10 નાકા પી ગયા છે. અને આપણી તુરદાળ એસએસઓ મગફળીમાં પારે વાવેલી હતી ત્યારે એવું લાગતું હતું નથી સારી, પણ જોઈ લ્યો, ખાતર બાતર નાખી દીધું, આમાં એસપી યુરિયા નાખી દીધું. બે વાર રાપ કાઢી ગયો. પહેલાં ટૂંકમાં રાપ કાઢી, પછી પારા બાંધ્યા, પારા બાંધીને પછી એસપીને યુરિયા નાખ્યું અને પછી પાછી રાપ કાઢી અને ફરી પાછું પાણી મૂકી દીધું છે. ડાયરેક્ટ સીધો કલર બદલતો જાય. જુઓ, એસપી યુરિયા મિક્સ નાખી દીધું છે. અને હવે છે ને આને ટૂંકમાં 10 દિવસ સુધી પાવી નથી. 10 દિવસ પછી આપણે ટ્રેક્ટરથી આમાં ડીએપી ભરવાનું છે. ડીએપી ભરીને પછી પાછું પાણી મૂકી દેવું. આવું કંઈક છે. અને નાકો આપણે સાહસ છે લાંબો, નાકું જોવા માટે સીધી જો બાઇક જ રાખી, અહીંથી સીધી કિક જ મારવાની. બાઇક રાખી દીધી છે આપણી રામપ્યારી પડી અહીંયા ક્યારામાં, સીધું કિક મારીને જોઈ આવવાનું નાકું, કારણ કે થકાઈ ગયું હવે. આજે ઓછામાં ઓછા એમ માનો ને લગભગ ઓછામાં ઓછો 1.5 મહિનોથી આમ નામ છે khedut, થકાઈ ગયું છે. હવે ધોરિયા પારા કરવા ખૂટતા જ નથી. આમાં ધોરિયો કરવું, હાથી હાલવું, હાથી આકે જ વરી વિખાઈ જાય, વરી પાછો કરવાનો, વરી એકડો ઘૂંટવાનો, થકાઈ ગયું છે. પાણી ચાલુ છે. નારાયણ હમણાં ઘડીક થાય તો અસ્ત થઈ જાય. દૂર દૂર પંખીના અવાજ આવે છે અને ચારુ બાજુ નવા વાવેતરનું હવે khedut બધા ભૂલી, જે જે કંઈ નુકસાની છે ભૂલીને હવે નવા વાવેતર તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. કોઈના પડા ખેડાય છે, કોઈ નવા વાવેતર થઈ ચાલુ છે, આવું બધું હાલે છે. ધૂળડાય ડેમ હિલોરા મારે, પાણી હાલે છે. અહીંયા એક મગજમારી વાળું છે. જો આ ભાગ થોડોક ઊંચો છે ને, કે આમથી પાણી અહીંયા ચડતું નથી, એટલે અહીંયા વયસમાં ધોરિયો નાખવો પડે. એ 6-7 ક્યારે પૂરતો, પછી કંઈ તકલીફ નથી. ઓલે હેઠેથી અહીં સુધી આવેલું આવે. પછી આ જો ઢોરો છે, આ ધોરિયો છે ને ઢોરો છે, વાંથી આ ચડી નથી શકતું, ચડવા જાય ને તો વા તોડ નાખે. ત્યાંથી ધોરિયો નાખીને 6-7 ક્યારે પૂરતું આપણે આવું કંઈક આયોજન કર્યું છે. એકદમ tuver નબળી છે. તો વાળીએ રસોઈ હાલે છે. દેશી માણીંગો કરી લીધો અને ત્યાં ચાલુ.